કોઈ પણ બેંકનું બેલેન્સ તમે ઘરે બેઠા મિત્રો ચેક કરી શકો. બેંક આજે ચાલુ હશે કે બંધ એ પણ તમે ચેક કરી શકો છો. બીજા નંબરમાં એ કે તમારા બેંકનું જે મિની ટ્રાન્સફર છે, મતલબ સ્ટેટમેન્ટ તમારે કાઢવું છે તો પણ કાઢી શકો છો અને બેંક બેલેન્સ તો મિત્રો આરામથી તમે ઘરે બેઠા જોઈ શકો છો. તો આ એક મોબાઈલ એપ્લિકેશન છે મિત્રો, અને મોબાઈલ એપ્લિકેશનની અંદર આ બધી માહિતી તમે મેળવી શકો છો. હવે કઈ રીતે માહિતી મેળવવાની છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. અને મિત્રો અહીંયાથી તમને કોઈ પણ એપ્લિકેશન એટલે કે કોઈ પણ બેંકની તમારે માહિતી જોઈતી હોય ને તો તમે મેળવી શકો છો. હવે પહેલી વાત તો મિત્રો, આપણે કોઈ પણ બેંકની અંદર કામકાજ હોય તો આપણને એ પણ ખબર નથી હોતી કે બેંક આજે ચાલુ હશે કે બંધ. તો એ માહિતી તમે આ એપ્લિકેશનના માધ્યમથી તમે ઘરે બેઠા ચેક કરી શકો કે આજે બેંક ચાલુ છે કે નહીં. અને મિત્રો બેંક બેલેન્સ ચેક કરાવવા ઘણી વખત મિત્રો તમારે અલગ અલગ સ્થળ ઉપર જવું પડે છે ફિંગરપ્રિન્ટ આપવા માટે, અથવા તમારે બેંકમાં જવું પડે છે. અને આપણને ખબર પણ નથી હોતી મિત્રો કે આપણી બેંકની અંદર મતલબ પૈસા છે કે નહીં. તો આ વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું મિત્રો શીખવા મળવાનું છે. વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય ને આવા જ વિડીયો તમારે જોવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા મિત્રો ઘણી બધી મિત્રો તમને માહિતી જોવા મળે છે. જો આરટીઓ વાહનોની માહિતી, ઇન્ટરનેટ બેન્કિંગ છે, ફોન બુકિંગ છે, લોન વિશેની માહિતી છે, એટીએમ છે, બેંકની શાખા છે, આઈએફસી કોડ છે, બેંક રજા. તો દાખલા તરીકે એના ઉપર હું ક્લિક કરું છું તો અહીંયા તમને જોવા મળશે બેંક શું બેંક ખુલ્લી છે, તો આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે. અહીંયા ક્લિક કરો. દાખલા તરીકે એની ઉપર મેં ક્લિક કર્યું છે તો અહીંયા તમારું જે વિસ્તાર છે, તમારા વિસ્તારનો અહીંયા કોઈ પણ હોય તો એ તમારે અહીંયા મિત્રો સિલેક્ટ કરવાનો રહેશે. તમે કઈ આ સ્ટેટમાં મતલબ રાજ્યમાં રહો છો એ તમારે અહીંયાથી નક્કી કરી લેવાનું છે, એટલે તમને અહીંયાથી જાણવા મળી રહેશે મિત્રો. તો આપણે દાખલા તરીકે ગુજરાત ઉપર ક્લિક કર્યું છે અને ઓકે ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા તમને એ જોવા મળશે, તારીખ સાથે જોવા મળશે. આજે તારીખ 11 થઈ છે અને અહીંયા જો બેંક ખુલ્લી છે, આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળી રહેશે. હવે મિત્રો બેંકનું બેલેન્સ જોવાની મિત્રો વાત કરીએ તો આ એપ્લિકેશનને તમે જેવું ખોલશો એટલે તમને અહીંયા ટોટલ બેંકો અહીંયા જોવા મળી રહેશે. જેટલી પણ મિત્રો બેંકો હશે ને બધી જ બેંકો તમને અહીંયાથી જોવા મળી રહેશે. તમારી બેંક તમારે મિત્રો છે ને જે પણ બેંક હોય તમારે અહીંયાથી સિલેક્ટ કરવાની રહેશે. હવે દાખલા તરીકે હું અહીંયા કોઈ પણ એક બેંક અહીંયા સિલેક્ટ કરું છું તો આ બેંક ઉપર મેં ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું ઓપ્શન આવે તો આપણે અહીંયાથી આ રીતે હાલે અત્યારે નહીં એના ઉપર ક્લિક કરી દેવાનું, તો આ ટાઈપનું ઓપ્શન આવશે. અહીંયા ઘણા બધા તમારા બેંકને લગતા ટોટલ માહિતીના અલગ અલગ ઓપ્શનો તમને મળે છે. પણ અહીંયા એક વાદળી પટ્ટીમાં લખેલું છે તમારું બેલેન્સ ચેક કરો. આપણે એના ઉપર મિત્રો ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ચાર ઓપ્શન મળે છે. હવે ચાર ઓપ્શનની અંદર કયા છે? પહેલા નંબરનું ઓપ્શન છે તમારું બેંક બેલેન્સ ચેક કરો. બીજા નંબરમાં છે મિની સ્ટેટમેન્ટ મેળવો, એટલે કે તમારા બેંકનું સ્ટેટમેન્ટ તમારે મેળવવું છે તો એના ઉપર તમે ક્લિક કરીને બેંકનું સ્ટેટમેન્ટ મેળવી શકો છો. ત્રીજા નંબર પર છે ગ્રાહક અધિકારી સાથે વાત કરવી છે તો તમે વાત પણ કરી શકો છો. અને ચોથા નંબરમાં છે મિત્રો આજે બેંક ખુલ્લી છે એ ટાઈપનું ઓપ્શન તમને મળી રહ્યું છે. તો હવે મિત્રો આ ઓપ્શન મળશે એટલે તમને અહીંયા બેંક ઉપર જો કોઈ પણ બેંક અધિકારી સાથે વાત કરી તો ડાયરેક્ટલી અહીંયા કોલ લાગી જશે, જીતું તમારે એની સાથે વાત કરવાનું રહેશે. તો અહીંયાથી થોડાક આપણે બેકઅપ આવી જઈએ. તો અહીંયા પહેલાં જ નંબરનું જે ઓપ્શન છે મિત્રો, ખાસ તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારું બેલેન્સ ચેક કરો. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન આવશે, તો મંજૂરી આપવાની કટ થઈ જશે. તમારે કાંઈ કરવાની જરૂર નથી મિત્રો, ઓટોમેટિક કોલ પણ કટ થઈ જશે. તો અહીંયા તમને સેકન્ડ બતાવે છે, બેલેન્સ તપાસી રહ્યું છે, આ ટાઈપનું તમને ઓપ્શન મળશે. તો ખાસ તમારે ઘડીક વાર રાહ જોવાની છે. અમે તમારી બેંક તરફથી એસએમએસની રાહ જોઈ રહ્યા છીએ. તો મિત્રો ખાસ તમને એ પણ કહી દઉં કે તમારે જે નંબર તમારો મોબાઈલ નંબર જે બેંકની અંદર એડ કરેલો છે એના ઉપરથી તમારે આ બધું પ્રોસેસ કરવાની રહેશે, કારણ કે ઓટીપીના માધ્યમથી તમને અહીંયાથી જાણવા મળશે. જો તમારો બેંકમાં આ ફોનની અંદર જે મોબાઈલ નંબર છે એ જ મોબાઈલ નંબર તમારો એડ કરેલો હશે તો તમને ડાયરેક્ટલી મેસેજ આવી જશે. દાખલા તરીકે મને અહીંયા એક ટેક્સ્ટ મેસેજ મળ્યો છે, શેનો આવેલો છે, તો અહીંયા ટેક્સ્ટ મેસેજ તમે ખુદ જોઈ શકો છો. Government missing your register mobile number link ice download. મતલબ આ એમ કહેવા માગે છે કે તમે જે મોબાઈલ નંબર ઉપરથી જે મિસ કોલ કર્યો છે એ મોબાઈલ નંબર તમારો કોઈ પણ બેંક અકાઉન્ટમાં એડ કરેલો નથી. અને જો તમારો મોબાઈલ નંબર બેંકમાં એડ કરેલો હશે તો તમને અહીંયા સીધું તમને બેલેન્સ બતાવશે, એનો તમને ટેક્સ્ટ મેસેજ આવી જશે. તો બહુ સરસ એપ્લિકેશન છે મિત્રો, આજે યુઝ કરજો. પણ એ જ મિત્રો કે જે મોબાઈલ નંબર એડ હોય એ જ મોબાઈલ નંબરથી તમારે મતલબ મિસ કોલ કરવાનો રહેશે. અને એવું પણ નથી મિત્રો કે તમારી પાસે એન્ડ્રોઈડ ફોન જ હોવો જોઈએ. તમે કોઈ પણ એપ્લિકેશનની અંદર મિત્રો આ એપ ડાઉનલોડ કરો અને જે મોબાઈલ નંબર તમને ત્યાં આવે છે એ નંબર ઉપર તમારે ખાલી નંબર લઈ લેવાનો છે અને એના ઉપરથી તમારે મિસ કોલ કરવાનો રહેશે. એટલે તમને મિત્રો છે ને એ મિસ કોલ કરશો ને તો તમારા ટેક્સ્ટ મેસેજ તમને સાદા ફોનની અંદર પણ મેસેજ આવી જશે કે તમારું પેમેન્ટ તમારા બેંકની અંદર કેટલું છે. તો આ એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરી લેજો મિત્રો, પ્લે સ્ટોરની અંદર તમને મળી રહેશે all bank balance, all balance check. તો આ ટાઈપનું ઓપ્શન તમને મળી રહ્યું છે. એપ્લિકેશનની અંદર બધી માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને આવા જ વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.